હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ફોન કરો ને તો અવાજ નહીં આવે અને અવાજ આવે ને તો બહુ આવે.
કેમ છો બધા, મજામાં? છોટું, Good morning.
Good morning.
ઓય, ગુડ મોર્નિંગ.
નહીં આવે તો હાવ નહીં આવે ને આવે ને તો ધડાકેદાર આવે.
જો સવારના વાગી ગયા છે સાડા આઠ
કલકાજી
કલકાજી.
અને છોટું જાય છે
આજ કઈ તારીખ हुई?
તેર.
કોલેજ.
ચૌદ, પંદર, વધારે ચૌદ તારીખે બંધ આવી. પંદર તારીખે બિલ અપડેટ થઈ.
જો છોટું મોબાઈલ જોઈએ છે નવો, તો જો એના પપ્પા જોડે રિક્વેસ્ટ કરે છે કે મને મોબાઈલ લઈ આપો નવો.
પંદર તારીખે અપડેટ થઈ ને બિલ, પછી લઈ ગયો. પાછો આવતી પંદર અપડેટ થાય એટલે દોઢ મહિના પછી બીજો હપ્તો આવે.
જો આજે તો વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે, વરસાદ આવે એવું જ લાગે છે. હો, આજ તો હમણાં પણ તડકો નીકળશે થોડી વારમાં. Chhotu, bye.
બોલ. Bye bye.
Hello friend, જો છોટું નીકળી ગઈ છે કોલેજ જવા માટે અને આજે તો નાગપાંચમ છે, એટલે બધાને હેપી નાગપાંચમ. અને હવે બધું કામ પતાવી અને પછી આપણે પૂજા કરવાની છે ગોગા મહારાજની, એટલે ફટાફટ બધું કામ પતાવી દઉં, પછી મળીએ આપણે. પૂજા કરતી વખતે તમને બતાવીશ, મંદિરે લઈ જઈશ. જો આજે નાગપાંચમ છે તો પૂજા કરવા માટે આવ્યા છીએ. શ્રીફળ, કુલર અને જો દીવા કરે છે, ફૂલો, જો ફૂલો ચડાવી દીધા ગોગા મહારાજને. ગોગા મહારાજ આપણી રક્ષા કરે. જય ગોગા મહારાજ. ફાઇનલી ગાઈસ, ગોગા મહારાજને કુલરની પ્રસાદી કરી દીધી છે. જય ગોગા મહારાજ. ફાઇનલી જો ગાઈસ, આપણે ઘરમાં બી પાણીયારે ગોગા મહારાજની પૂજા કરી દીધી છે. જો તમે પૂજા કરો છો કે નહીં ગોગા મહારાજની પાણીયારે, કોમેન્ટમાં જરૂરથી કહેજો. આપણે પૂજા કરી દીધી છે પછી નાગ પાંચમની. અને શું થયું?
આગળ
હે?
પાર્ટી બધા નંદરી હરખો કરીને બનતો હતો ને સગડી પડે.
અરે હું અત્યારે ગોઠવી પણ નહીં થયું મારાથી.
પાર્ટી બહાર કાઢીને હરખું મોડું પેલા બફર તો હે અંદર.
જો ફાઇનલી ગાઈસ, ગરમ ગરમ પરોઠા ખાવા હોય તો આવી જાઓ. શું બનાવ્યું છે? કંકોડાનું શાક, ખીચડી અને પરોઠા. છોટું, તારે જમવાનું ક્યાં? આવી જા, ચાલ.
જો આપણે ગરમા ગરમ પરોઠા બનાવી દઈએ છીએ. છોટું ચલ જમી લે ગરમા ગરમ પરોઠા.
મેં તો હાંડવો ખાઈને આવી.
શું ખાધું?
હાંડવો.
હાંડવો? મને હલવો એમ સંભળાયું.
હાંડવો હાંડવો.
એવું?
જીયા લઈને આવી.
ચલો, છોટું તો હાંડવો ખાઈને આવી છે એટલે હવે
નહીં, મારે ખાવાનું છે.
ખાવાનું છે.
મારે ભૂખ લાગી છે.
<laughs> હું જાણતા નહીં ખાવાનું.
ભૂખ લાગી.
સારું ચલ બનાવી દઉં હેડ ફટોફટ ફટાફટ. હેલો ગાઈસ, જો છ વાગી ગયા છે અને છ વાગે ડૉક્ટર આવે છે જો, અને હોસ્પિટલ દવા લેવા જવાનું છે. બીમાર છે, દવા તો ચાલુ છે ક્યારની, છ મહિનાની દવા ચાલુ છે. બે મહિના થયા છે, આજે દવા પતી ગઈ છે તો દવા લેવા જવાનું છે. ચાલ ફાઇલ લઈ લે, ચાલ ચાલ હાથમાં લે.
તો શેમાં લઉં? હાથમાં જ લઈને જઈએ ને.
થેલી ને થેલી નથી, ચાલશે ચાલશે ચાલ.
ચાલેગા.
ચલો ગાઈસ, અમે જઈએ છીએ દવાખાના, હોસ્પિટલ દવા લેવા માટે. ગાઈસ એક્સરે રૂમ, જો અરે એક્સરે પાડવાનો છે તો ઊંઘે છે જો. ગાઈસ હે કંટાળો આવે છે, એક્સરે પાડવાવાળો છે ખબર ક્યાં ગયો? જો ને એક્સરે પાડવાનો છે ત્યારે રૂમમાં બેસાડી દીધા છે, એક્સરે વાળો આવ્યો નથી. જો ગાઈસ છ વાગ્યાના આવેલા, આઠ પોણા આઠ વાગી ગયા ત્યાં સુધી હવે એનો રિપોર્ટ આવી રહ્યો અને હવે દવા લેવાની છે. જો દવા લેવા માટે આવી ગયા છે. કઈ કઈ દવા? આટલી દવા લેવાની છે. જો ફાઇનલી ગાઈસ હોસ્પિટલમાં આવ્યા હતા અમે છ વાગે અને વાગી ગયા છે આઠ. જો એટલી બધી ભીડ હતી. અને દવા કેટલા લીધી? ઓગણીસો રૂપિયાની દવા આવી, બે હજારની દવા.
તો ક્યાં કરે, મજબૂરી હે. એ રે મમ્મી, સાયકલ મળે જો.
કઈ
હા હા, મહેતા એજન્સીમાં.
એટલે એ મોબાઈલ હંગાતે સાયકલ ફ્રી એમ ધ્યાન લઈ આવીએ.
હા, મોબાઈલ લઈ આપો તો સાયકલ આપશે.
જા પપ્પા ઓનલાઈન મંગાવવાના ફોન.
સાયકલ મળતી તો આપડે રોજ સવારે ચલાવવા કામ લાગતી. લઈ લે ને મમ્મી પપ્પા ને કે ને અહીંયાથી લઈ આપે.
જો ગાઈસ અમુક લોકો આજે નાગપાંચમ કરી છે ને અમુક લોકો કાલે નાગપાંચમ કરવાના છે. આપણે તો આજે કરી દીધી.
क्या करे, उसमें हमको नहीं पता.
જો ગાઈસ, અજવાળામાં આવતા ને અંધારું થઈ ગયું. હેલો ગાઈસ, જો દવાખાનાથી ઘરે આવી ગયા છે. હવે જ બનાવવાનું છે જમવાનું અને આ કશું કામ કરતી નથી. અને જો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Good night, bye bye.